ફોટા પડો ભાઈ. ફોટા પડો ભાઈ.
કેટલો ટાઈમ થયો?
પંદર.
પાકિસ્તાન કેટલા વર્ષ?
પાકિસ્તાન છે. આ
માછીમાર.
હા,
લાગે હું ગુજરાત હારું, પાકિસ્તાન હારું?
હા, પાસે ગુજરાત આવે તો મારું ગામ આ
હારું ગુજરાત. ગુજરાત હારું, પાકિસ્તાન
ગામ મારું આ ગુજરાત.
છૂટો તો પાકિસ્તાન વાળાને કયો અખણારી
ના બાપા, આ બાજુ ઇન્ડિયાનું ફ્લેગ ને આ બાજુ પાકિસ્તાનનું ફ્લેગ.
પાકું પાકું પાકું.
સ્વતંત્રતા દિવસની ઉજવણી બાદ આજે kanti amrutiya મોરબીની સબજેલમાં પહોંચ્યા હતા અને kanti amrutiya મોરબીની સબજેલમાં પહોંચ્યા તો તેમનું આજે બડબોલુપણું છે તે અહીંયા કેદીઓની વચ્ચે દેખાઈ આવ્યું. કારણ કે સૌથી પહેલા તો kanti amrutiya ત્યાં કેદીઓને મળ્યા. કેદીઓને મળ્યા બાદ તેમને ત્યાં આગળ જે જમવાનું બની રહ્યું છે તે જમવાનું જોયું અને જ્યારે kanti amrutiya પોતે જમવાનું જોઈ રહ્યા હતા ત્યારે પોલીસ અધિકારીએ કહી દીધું કે સાહેબનો ફોટો પાડી લો. ત્યાંથી કાંતિભાઈ આગળ વધે છે અને કાંતિભાઈ આગળ વધે છે તો ધીરે ધીરે તેઓ એક પાકિસ્તાની કેદી પાસે પહોંચે છે. આ પાકિસ્તાની કેદી પોતે માછીમાર છે અને દરિયાની અંદર ભારતીય સીમામાં આવી ગયો છે. આ કેદીને જ્યારે મળ્યા ત્યારે કાંતિભાઈએ હસતા હસતા રમૂજ કરતા તેમને કહી દીધું કે પાકિસ્તાન જાઓ ત્યારે પાકિસ્તાનને કહેજો હખણા રહે. એટલે કાંતિભાઈનું આ જે બળબોલાપણું છે એ આજે સ્વતંત્રતા દિવસના દિવસે પણ દેખાયું અને જ્યારે તેઓ મોરબીની સબજેલમાં પહોંચ્યા ત્યારે પણ દેખાયું. આખો વીડિયો જુઓ, તમને મજા આવશે.
અભિનંદન હો. ઘરે જેવી શાકભાજી લઈ આવો. બોલો, આ બધા
ઘરે આવું નહીં. ફોટા પડો ભાઈ. તમે સાહેબ ટિફિન વાળાને કહે ટિફિન બંધ કરો, ખર્ચા ન કરો, આ ખાઓ.
બધા એવું ક્યાંના છો બધા? એમપી. તમે બધા એમપી ના જ છો? અહીંયા આવીને અહીંયા આવું કરવાનું, જેલમાં આવવાનું? અહીંયા બહુ કામ મળે, અહીંયા કામ બહુ મળે છે. મહિને પચીસ ત્રીસ હજાર રૂપિયા મળે. પંદર એવું શુભેચ્છા. બધા ઘરે જઈ પછી હવે નવેસરથી બીજી વાર આવું નહીં એવું કરજો હો. છોકરાઓને અને બૈરા છોકરાને હરી રીતે હાચવો, બીજી વાર ન આવું. અને આવવું પડે ને તો વટ માટે, કોક માટે આવો, સારા કામ માટે, સારા કામ માટે. અને અહીં તો રોજ હજી અહીંયા આપણે પ્રવૃત્તિ નથી
હા, એટલે મોટી જગ્યા મળે ને પછી સબજેલ છે, હમણાં તમે થોડુંક આપ નિયમ મારો
જગ્યાનો અભાવ છે ને સાહેબ.
ના, એ જલ્દી કરાય, જલ્દી.
ટાઈમ.
કેટલી સંખ્યા છે?
અત્યારે સાહેબ આજે બસો ને ત્યાસી.
જગ્યા પડે તો એ તો થોડુંક ના, થોડુંક તો થઈ જાય.
સરકારમાં
સાહેબ, આ ચૌદ વર્ષ પૂરા કરીને આજે રાત્રે એનું આવ્યું, એને છોડવાનો છે.
આ છૂટી જાય એટલે હમણાં પરમદી નિર્ણય લીધો.
એને ખોટું લેવાય સાહેબ.
એમ હવે જેમ છોકરાઓ રીતે રહેવાનું, બીજું કંઈ આમાં કાંઈ ભગવાને આપણને જે જન્મ આવ્યો હોય ને એને કંઈક સારા કામ માટે. પાકિસ્તાન કેટલો ટાઈમ ત્યાં આવ્યા?
હમ. એ હાલથી
હે, પાકિસ્તાનમાં કેટલા વાર આવી ગયા?
પાકિસ્તાનમાં છે. આ પાકિસ્તાન
માછીમારી.
હા.
દસ છે સાહેબ આપણે.
લાગે હું ગુજરાત સારું, પાકિસ્તાન સારું?
હા, પાકે ગુજરાત આરો.
સારું ગુજરાત,
તો મારું ગામ આ છે.
ગુજરાત સારું પાકિસ્તાન
ગામ મારું આ ગુજરાત છે.
છૂટો તો પાકિસ્તાન વાળાને કયો ખખણા રહી.
ના બાપા, આ બાજુ ઇન્ડિયાનું ફ્લાઇટ ને આ બાજુ પાકિસ્તાનનું ફ્લાઇટ.
પાકું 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 છૂટી જાવ એટલે.
હા.
આ વિડીયોને લઈને આપનું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.